જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. વાત કરીએ ખાસ ઉજવણી કરમસદ ખાતે નાના બાળકો દ્વારા કેક કપાવીને કરવામાં આવી હતી. જન્મદિવસની ઉજવણીમાં ગુજરાત રાજ્ય વિધાનસભા નાયબ દંડક રમણભાઈ સોલંકી, આણંદ ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ અને આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, આણંદ જિલ્લા નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો, ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં ખાસ આ જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.
અને કર્તૃત્વના ધણી એવા સદૈવ અટલજીનો આજે સોમો જન્મદિવસ છે. આજે સરકાર તરફથી પણ એને સુશાસન દિવસ તરીકે ઘોષિત કર્યો છે. અટલજી એક એવું નેતૃત્વ કે જેમણે જરૂર પડી ત્યારે પોખરણના અણુ ધડાકા કરી અને મક્કમતા દાખવી અને જ્યારે જરૂર પડી ત્યારે મૃદુતા દાખવીને પાડોશી આપણે બદલી ના શકીએ એ ન્યાયે દિલ્હી લાહોરની બસ પણ ચાલુ કરી. આવું એક સદા યાદ રહે, આપણે કાયમી સંભારણું બને એવા કવિ હૃદયના અટલજીને આજે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી શ્રદ્ધાસુમન પાઠવું છું. આવનારું એક વર્ષ જન્મ શતાબ્દી વર્ષ તરીકે ઉજવવા જઈ રહ્યા છીએ અમે બધા, ત્યારે આપ સૌ નગરજનોને પણ વિનંતી કે અટલજીના ગુણો, અટલજીના સુશાસનનો દિવસો અને એ રાહ પર ચાલી રહેલા નરેન્દ્રભાઈ મોદી અને આપણે સૌ સાથે મળી અને આ ભારતને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાની દિશામાં આગળ વધીએ, એ જ શુભકામના.